સુપ્રભાત દોસ્તો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે હમીરસરના કાંઠે કૃષ્ણાજી પુલની નજીક સાંસદ કચ્છ કાર્નિવલ બે હજાર પચીસ એની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અહીંયા એક સ્ટેજ ઊભું કરવામાં આવી રહ્યું છે અને એ ઊભું કરવા માટે ઘણા બધા સાધનો હાજર છે. અહીંયા સાઉન્ડ સિસ્ટમના સાધનો પડ્યા છે. અહીંયા મસ્ત મોટું એક બેનર પણ તમને દેખાય છે કે જેમાં વિગત આપેલી છે, બધાના ફોટોગ્રાફ્સ છે, વિગત છે, બધું છે. લખ્યું છે કચ્છ લોકસભા તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા ભુજના હૃદયસમા હમીરસર કાંઠે આયોજિત સાંસદ કચ્છ કાર્નિવલ બે હજાર પચીસ. અને સાથે લખ્યું છે અષાઢી બીજ કચ્છી નયે વરેજી લખ લખ વધાયું. હા, આજે અષાઢી બીજ છે અને આપ સૌને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ જાણતા જ હશો કે અષાઢી બીજ એ કચ્છી નવું વર્ષ છે, તો કચ્છી નવા વર્ષના દિવસે આ કાર્નિવલ થવા જઈ રહ્યો છે અને એની તડામાર તૈયારીઓ અહીંયા તમને દેખાઈ રહી છે. કેવી રીતના આ સ્ટેજ બની રહ્યું છે, કેવી રીતના બધી વસ્તુઓ ગોઠવાઈ રહી છે. અને ગઈકાલે રાતે મેઘરાજાએ પણ પોતાની કૃપા વરસાવી હતી અને એ કારણે અહીંયા પણ તમે જોઈ શકો છો કે જે વસ્તુઓ છે એમાં પાણી ભરાયું છે, સજાવટ છે એમાં પણ થોડું વરસાદ પડવાને કારણે થોડું થોડી નુકસાની થઈ છે, તમે જોઈ શકો છો. અહીંયા બેઠક વ્યવસ્થા છે કાર્નિવલ માટે, અલગ અલગ પ્રકારના ફ્લોટ્સ અહીંયાથી પસાર થશે. જે લોકો ફ્લોટ્સ બનાવી રહ્યા છે એ લોકોને સારા ફ્લોટ્સ માટે ઇનામ પણ આપવામાં આવશે. તો આ કચ્છની પ્રજા માટે, ભુજની પ્રજા માટે હોટલ લેકવ્યુ પાસે બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણી બધી બેઠક વ્યવસ્થા છે, ઘણા બધા લોકો અહીંયા બેસી શકે એવું છે. તો આજે સાંજે આ પ્રોગ્રામ કરવામાં આવશે. પણ દોસ્તો, અહીંયા એક બીજી વસ્તુ પણ જોવા જેવી છે, જે વસ્તુ માટે કાલે થોડી માથાકૂટ પણ થઈ હતી, પોલીસને પણ આવવું પડ્યું હતું. શું છે આપણે જોઈએ દોસ્તો. આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે પણ કોઈ મહાનુભાવો આવતા હોય છે, અહીંયા કચ્છ કાર્નિવલ માટે પણ આવવાના છે માનનીય મુખ્યમંત્રી શ્રી, અને જ્યારે પણ કોઈ પણ મોટા એવા નેતા આવતા હોય છે ત્યારે આપણે ત્યાં એક પડદા પ્રથાનો રિવાજ થઈ ગયો છે. પડદો અલગ અલગ જગ્યાએ આપણે લાગેલો જોઈએ છીએ. અહીંયા આપણે એક પડદો તમને દેખાય છે. જ્યારે વિદેશીઓ આવે, વિદેશી નેતાઓ આવે, વડાપ્રધાનશ્રી આવે, આવું કંઈ પણ હોય ત્યારે આપણે એવો રિવાજ પડી ગયો છે કે જે વસ્તુ દેખાડવા જેવી ન હોય એ ઢાંકી દેવી. તો એ રીતે અહીંયા પણ એક પડદો લાગેલો છે અને અહીંયા એવી કઈ વસ્તુ છે કે જે દેખાડવા જેવી નથી? તો આપણે પડદાની પાછળ જઈને જોઈએ કે ભાઈ અહીંયા કને શું છુપાવવામાં આવ્યું છે મુખ્યમંત્રીશ્રીથી. આપણે તો બધા જાણીએ જ છીએ કે આ અહીંયા કને શું વસ્તુ હોય, પણ મુખ્યમંત્રીશ્રીથી કદાચ આ છુપાવવામાં આવ્યું છે તો શું છુપાવવામાં આવ્યું છે આપણે જોઈએ. તો દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે મોરબી પુલ હોનારત થઈ ત્યારે લગભગ આજથી ચાર વર્ષ પહેલા આપણો એક પુલ બંધ કરી દેવામાં આવ્યો. એ હતો ભુજનો પ્યારો એવો કૃષ્ણાજી પુલ, જે ઓગણીસો એકોતેરમાં બનેલો હતો. એટલે કે આજે કેટલા બધા વર્ષોના વાણા વહી ગયા અને એના માટે જ આ પુલ હવે જર્જરિત થયો હતો. આ પુલ જર્જરિત થવાને કારણે જ્યારે મોરબીની જ્યારે પૂર મોરબીની જ્યારે પુલની દુર્ઘટના થઈ ત્યારે ઘણા બધા નાગરિકોએ કહ્યું કે ભાઈ આ પુલ પણ આપણો બહુ તકલીફવાળો છે, આ પણ તૂટશે ક્યારેક અને કોઈકને નુકસાન થશે. તો એ જ વખતથી આ પુલને બંધ કરી દેવામાં આવ્યો. નસીબ જોગે નસીબ જોગે આજે પુલ છે એની બાજુમાં બીજો પુલ બની ગયો હતો, એટલે એ અલ્ટરનેટિવ રસ્તો ચાલુ રહ્યો, પણ આ પુલ છે બંધ રહ્યો. તો આ જોઈ શકો છો કે પડદાની પાછળ આ પુલ છે અને પાછલા ચાર વર્ષથી આ પુલ બનાવવાની મથામણ ચાલુ છે. હવે ખબર નહીં આ વસ્તુ ક્યાં અટકે છે, કેમ અટકે છે? કેમ કે નગરપાલિકામાં ભારતીય જનતા પક્ષ છે, વિધાનસભામાં ભારતીય જનતા પક્ષ છે અને કેન્દ્ર સરકારમાં પણ ભારતીય જનતા પક્ષ છે. હવે આવા ત્રણ ત્રણ ભારેખમ એન્જિન લાગેલા છે, પણ આ પાળો હટતો નથી. આ પાળો દેખાય અહીંયા તમને, હટતો નથી આ પુલથી. ઓ સામે પણ એવો પાળો બનાવી દેવો પડે જે જે છેલ્લા ચાર વર્ષથી હટતો નથી. હવે એવું કેમ બનતું હશે એ ખરેખર વિચારવાનો વિષય છે. આનો કોણ ખુલાસો કરી શકે એ પણ વિચારવાનો વિષય છે. પણ આ પુલને પડદાની પાછળ કરવામાં આવ્યો. આ પુલ પડદાની પાછળ કરવામાં આવ્યો એટલે વિરોધ પક્ષને એક મુદ્દો મળી ગયો અને એટલે જ ગઈકાલે અહીંયા કોંગ્રેસના મિત્રોએ રજૂઆત કરી, દેખાવ કર્યા કે ભાઈ તમે ચાર વર્ષથી આ પુલ નથી બનાવી શક્યા, એ તમારી નાકામી ઢાંકો છો. તો દોસ્તો, આ મુદ્દે તમારું શું કહેવું છે? તમે શું માનો છો કે આવું ઢાંકવાની રીત અને આ પુલ, આ બે વસ્તુ, આ બે મુદ્દા ઉપર તમારું શું કહેવું છે? એક તો એ કે ભાઈ જ્યારે પણ આવા પ્રોગ્રામ થાય ત્યારે જે આવી તકલીફવાળી વસ્તુઓ હોય, ન દેખાડવા જેવી વસ્તુઓ હોય, એ ઢાંકવી યોગ્ય છે, પડદા પાછળ મૂકવી યોગ્ય છે? અને બીજું એ કે આ પુલ નથી બન્યો એની પાછળ કયા પરિબળો જવાબદાર છે? તો દોસ્તો, જરૂરથી કાર્નિવલની મજા માણજો, પણ ભુજના નાગરિક તરીકે થ્રી સિક્સટી ડિગ્રી વિચારવું એ ખૂબ જરૂરી છે અને થ્રી સિક્સટી ડિગ્રી બોલવું પણ જરૂરી છે. આજે આપણે એ કદાચ એવી વ્યવસ્થાના ભાગ બની ગયા છીએ કે જેમાં બોલવું એ હિંમતનો વિષય લેખાય છે. એટલે નાગરિક ધર્મ ચૂકવાનું આપણે ન કરવું જોઈએ અને જ્યાં પણ આપણને લાગે કે અહીંયા બોલવા જેવું છે ત્યાં આપણે જરૂરથી બોલવું જોઈએ. અને આપણો અભિપ્રાય, આપણો લોકમત એ ખરેખર ખૂબ જ અગત્યનો છે, કેમ કે એડમિનિસ્ટ્રેશન, રાજકારણી, રાજકીય પક્ષો, આ બધા જ લોકો આપણા લોકમત ઉપર ચાલે છે. જો લોકમત એક પ્રકારનો હોય તો એ લોકમતને ઉવેખવાની તાકાત ન તો કોઈ વહીવટદારમાં છે, ન તો કોઈ રાજકીય પાર્ટી પાસે છે કે ન તો કોઈ નેતા પાસે છે. ગમે એટલો મોટો નેતા હોય પણ લોકમત સામે એણે ઝૂકવું જ પડે. અને એટલે જ યોગ્ય લોકમત ઊભો થાય એ ખૂબ જરૂરી છે. યોગ્ય લોકમત નેતાઓ સુધી પહોંચે, રાજકીય પક્ષો સુધી પહોંચે, વહીવટદારો સુધી પહોંચે એ પણ ખૂબ જરૂરી છે. અને એટલે જ આપણે મારું ભુજ સર્વોત્તમ ઉપર અલગ અલગ મુદ્દાઓ ઉપાડીએ છીએ અને આપ સૌ નાગરિકોનો એમાં સહકાર રહે છે. તો જરૂરથી આ વિડીયો શેર કરજો, ભુજના નાગરિકોને આ પ્રશ્ન વિશે જણાવજો અને શું એમનો અભિપ્રાય થાય છે, શું તમારો અભિપ્રાય થાય છે, જરૂરથી કમેન્ટ કરજો. અને જરૂરથી આ મુદ્દે તમારો શું વિચાર છે એ ભુજના બીજા લોકો પણ જાણે. જિંદા હો તો જિંદા દિખના જરૂરી હૈ એવું કહેવાય છે ને, તો જો તમારામાં પણ એક નાગરિકનો જીવ છે તો જરૂરથી આ મુદ્દે કમેન્ટ કરજો અને જરૂરથી આ મુદ્દે આગળ વાત કરજો. Thank you so much.